ભોજલરામ બાપાની પાંચ વસ્તુ મને અતિશય પ્રિય લાગે. એક, ભોજલરામ બાપા તખ્ત સત્યના ઉપાસક હતા. બે, ભોજલરામ બાપા કવિ હતા. ત્રણ, અંધશ્રદ્ધા પર જેણે જે કામ કર્યું હતું શાયદ કોઈએ નથી કર્યું. ચાર, ભોજલરામ બાપા જેવી પવિત્રતા, ભોજલના બાપા જેવી ઉદારતા અને ભોજલના બાપા જેવો રોટલો શાયદ દુનિયામાં કોઈ નથી ખવડાવ્યો. અને પાંચ, જેનું નિર્વાણ ચૈતન્ય મહાપુરુષમાં થયું હતું. દિવ્ય સંત સૌરાષ્ટ્રમાં થયા, જેનું નામ હતું Bhojalram Bapa. સાવરકુંડલામાં જેનો આશ્રમ છે, અમરેલી જિલ્લામાં જેની કર્મભૂમિ છે ફતેપુર, અને જેના શિષ્યએ ગુજરાતને નહીં પૂરા હિન્દુસ્તાનને હલબલાવી નાખ્યું, જેનું નામ હતું જલારામ બાપા અને વાલમ બાપા, એના ગુરુ ભોજલરામ બાપા. ભોજલરામ બાપાની પાંચ વસ્તુ મને અતિશય પ્રિય લાગે છે. એક, ભોજલરામ બાપા તખ્ત સત્યના ઉપાસક હતા જી. બે, ભોજલરામ બાપા કવિ હતા. એને જે કવિતાઓ લખી છે, એને જે ચાબખાઓ લખ્યા છે, એને જે પદોની રચના કરી છે, સાહેબ સૌરાષ્ટ્રમાં એની બરાબરીમાં તિરકશ શબ્દમાં કોઈએ નથી કર્યું. સંત ભોજલરામ. ત્રણ, અંધશ્રદ્ધા માથે જેને જે પ્રહાર કર્યો હતો, અંધશ્રદ્ધા પર જેને જે કામ કર્યું હતું શાયદ કોઈએ નથી કર્યું. અને ચાર, ભોજલરામ બાપા જેવી પવિત્રતા, ભોજલના બાપા જેવી ઉદારતા અને ભોજલના બાપા જેવો રોટલો શાયદ દુનિયામાં કોઈ નથી ખવડાવ્યો. અને પાંચ, જેનું નિર્વાણ ચૈતન્ય મહાપુરુષમાં થયું હતું, જેને ચૈતન્યમાં સમય પહેલા જેને જાગ્રત અવસ્થામાં કીધું હતું, જલારામ, જે દિવસ હું તને મળવા આવું ને એ દિવસ મારો આખરી હશે. જે દી હું તારા આશ્રમમાં આવું ને વીરપુર, સમજી લેજે કે તે દી હું આ શરીર છોડી દઈશ. સાધુઓ અમુક શબ્દ આપણને કહી દે કે આ શબ્દ જેદી મારા મોઢામાંથી નીકળી જાય ને તેથી માની લેજો 3 દિવસ પછી આ દેશ, આ પૃથ્વી છોડી દઈશ. સમજદાર માણસો, સાત્વિક માણસો આ વાતને સમજી શકે અને પોતાના શિષ્યને જ આ વાત કરે ગુરુ, બીજા કોઈને ક્યારે નથી કહેતા. સમાજ માટે તો એનું જીવન દર્શનીય હોય છે, પણ એના શિષ્ય માટે એનું જીવન અદ્રશ્ય હોય છે. અંતકરણના ભાગો અલગ હોય છે. સંત ભોજલરામ બાપા દેવકી ગાલોલમાં જેનો જન્મ થયો, એક ગામમાં હું જઈ આવ્યો છું, એ ગામમાં મેં કથા કરી. દેવકી ગાલોલ શાયદ આ હતો. આ તો હોય જ અમારે જ્યાં જ્યાં મેળો રામદાસ ભેળો, જૂનામ જૂન દેવકી ગાલોલ. અને અમારે શહીદ રમાબેન હર સાલ અહીંયા ગુરુ પૂર્ણિમા ઉજવતા ત્યારે આવતા, હર સાલ. ઘણા બધા પરિવાર છે ત્યાં. બાપાએ ત્યાં શિવાલય પણ બનાવ્યું હતું ખુદ ભોજલરામ બાપાએ. હા, જલારામ બાપા એમાં પથ્થર ઉપાડવા માટે આવતા. ઘણા બધા સંતોના નામ લખેલા છે દેવકી ગાલોલમાં. એ શિવાલય છે. એમાં એવું થયું કે બાપાએ પેલા શિવાલય બનાવરાયું અને બાપા મૂર્તિ શિવલિંગને લેવા માટે ગયા. એમાં જે મંદિર ચણનારા હતા એને ઉપર ઘૂંઘટ કરી નાખ્યું. અને બાપા આવ્યા પછી કીધું કે ભાઈ આ હું તમે કર્યું, આને ઘૂમટ નો વાળવાનો હોય. પછી એ મંદિરને રામજી મંદિર બનાવી નાખ્યું અને બાજુમાં શિવાલય બનાવ્યું છે, જ્યાં જલારામ બાપા રહેલા છે. દેવકી ગાલોલ એની જન્મભૂમિ, પટેલ કુળમાં. માતા ગંગાબાઈ, પિતા કૃષ્ણદાસ, સાવલિયા અટક પટેલ સમાજમાં 1785માં ભોજલના બાપાનો જન્મ થયો. નામ બચપનમાં સીધું સાદું છે. વૈશાખની પૂર્ણિમાને દિવસે બાપાનું આ ધરતી માથે અવતરણ થયું. 7-8 વર્ષની ઉંમરમાં જેમને કોઈ બીમારી આવી, ગુમડું થયું અને કોઈ અંધશ્રદ્ધામાં ફસાયા. પરિણામે બાપાએ ત્યાંથી શરૂ કર્યું કે આ સાધના દ્વારા, ઈશ્વરના ભજન દ્વારા રોગથી મુક્ત થઈ, બાકી અંધશ્રદ્ધા હું નહીં સ્વીકારું. બાપાએ અંધશ્રદ્ધાનો બહિષ્કાર 7 થી 8 વર્ષની ઉંમરમાં કર્યો હતો ભોજલરામ બાપાએ. સમય જતા દેવકી ગાલોલમાં વૃક્ષાની તંગી થઈ, કાળ પડ્યો જેને આપણે કહીએ છીએ. સમાજો થોડા થોડા જીવન નિર્વાહ માટે પોતાના પરિવારોને લઈ અને નીકળી ગયા. એમાં ખાસ ગંગાબાઈ અને કૃષ્ણદાસ બાપા એ બંને ચકરગઢ આયા, અમરેલી જિલ્લાની બાજુમાં. અને જ્યાં બાપાએ પોતાની કર્મભૂમિની શરૂઆત કરી. જેટલા લોકો અંધશ્રદ્ધામાં માનતા હતા એ બધાને બેસાડી અને અંધશ્રદ્ધા ઉપર એક પ્રકાશ કર્યો. દોરા, ધાગા, ભૂત ભુવા, ડાકલા આ બધું નથી. એક સત્યના માર્ગ ઉપર હાલતા શીખી જાઓ. પશુ હિંસા બાપાને બિલકુલ પસંદ નહોતું. પેલાના કાળમાં ખબર છે આપણે, માતાજીને આવું બધું ચડાવવામાં આવતું, દેવીઓને બધાને બલીઓ થતી, જેનો કડો વિરોધ ભોજલરામ બાપાએ કર્યો હતો. બાપાના ત્રણ કામ હતા. જે કાંઈ મળે એમાંથી બધાને રોટલો ખવડાવવો, જે સંઘ આવે એને બધાને ભોજન કરાવવું. બે, રોજ ભજન કરવું, અને એમાં સમય મળે તો બાપા ખુદ પદ લખતા. અનેક ભજનોની રચના ભોજલરામ બાપાએ કરી હતી. થોડુંક આગળ લઈ જાઓ, પછી લઈ લો. બહુ જ બધા પદો બાપાએ લખ્યા હતા. સમય વ્યતીત થવા લાગ્યો. એકવાર દ્વારકા જતો સંઘ ભોજલરામ બાપાના ફતેજંગથી, ફતેપુરથી પસાર થયો. બાલકદાસ બાપુએ કીધું કે અહીંયા ભોજલરામ નામના એક સંત રહે છે, નાની વય છે, હાલો એને મળતા જાય. ભોજલના બાપાને મળવા આવ્યા. કીધું બાપા હાલો દ્વારિકા દર્શન કરવા માટે. ભોજલરામ બાપાએ કીધું જ્યાં ટુકડો હોય ત્યાં હરી ટુકડો હોય. મારા માટે તો આ મારી ભૂમિકા જ દ્વારિકા છે. ઠાકોર પાસે હું જાઉં એ તો સારી વાત છે, જીવને ઠાકોર પાસે જવું જોઈએ, પણ જ્યારે જીવ ઠાકોર પાસે જાય એની કરતા ઠાકોર જીવ પાસે આવે ને ત્યારે જીવનો ઉદ્ધાર થાય છે. આપણે બધાય ભગવાન પાસે જાય એ જવું જ જોઈએ. જીવ શિવ પાસે જાય તો બહુ મોટી વાત છે, પણ જ્યારે જીવની પરાકાષ્ઠા વધે, જ્યારે જીવનું ભજન વધે, જ્યારે જીવનું સાધના વધે, ત્યારે જીવ પાસે શિવને સ્વયં આવવું પડે છે. દ્વારિકા વાળો અહીંયા આવે, જો મારી સાધના વધે તો દ્વારિકા હું કામ જાઉં? દ્વારિકા વાળો અહીંયા નો આવે. જો દ્વારિકા વાળાને મને દર્શન દેવા હોય, હું પાત્ર હોઉં તો દ્વારિકા વાળો અહીંયા આવશે. તમે બધા જાઓ, મારા માટે તો આ બધાને રોટલો આપવું એ જ મારું દ્વારિકા છે. હું ઘણા વાર વ્યાસપીઠેથી કહું, લોકો આને ગલત માને, લોકો આને નેગેટિવ શબ્દમાં લે, મને કોઈ વાંધો નથી. હું ભગવાનને મંદિરે થાળી ધરવા ગયો હોઉં એવા બહુ ઓછા દાખલા છે. ભગવાનના મંદિરે છોકરાઓને કહું, બેટા થાળ તો ધરવો જ જોઈએ. મંદિરમાં હરેક વ્યક્તિએ થાળ ધરવો જોઈએ, પોતાના ઈષ્ટને રોજ થાળી ધરવી જોઈએ. પણ મંદિરે થાળ ધરવા જાવું, મંદિર બનાવવા, એમાં મને ઓછો રસ છે. મારે અહીંયા તો 112 શિવ બેઠા છે, એને રોજ થાળી ધરું, મને એમાં રસ છે.
અત્યારે તો 100 ઉપર છે ને, કાંઈક કેટલા છે કાલ ટોટલ કહેજો. ગયા વખતે 112 હતા, આ વખતે કદાચ વધ્યા ઘટ્યા. રોજ એને થાળી ધરવાની. ઓલા શિવને ગમે એવી થાળી ધરો તી કઈ કહે ને આવડા કે શાકમાં મીઠું ઓછું છે. હું પૂછું છોકરાઓ જમવા મજા આવે? હા. કાંઈ ખામી હોય તો અમુક ખાનગીમાં આવીને કહી જાય એ કે હમણાં ઓલું બરોબર નહોતા બનાવતા, જરાક કહેતા જાયજો. જીવતા શિવ. આ બધા અમારા શિવ છે. આને રોજ 108 થાળી અમે મહાદેવના નામથી ધરીએ છીએ અને મને વધારે પસંદ છે ભોજલરામ બાપાની. જ્યારે કાલે હું આખી એમની થોડી કથા તો મને યાદ હતી બાપાની, કારણ કે સાવરકુંડલા ભોજલરામ આશ્રમ છે અને અમદાવાદની અંદર સુકુન ચાર રસ્તા પાસે ભોજલરામ બાપાનો આશ્રમ છે. ત્યાં પણ મેં ShivKatha કરી હતી ભોજલરામ બાપાના આશ્રમમાં જ. હા, અમદાવાદની અંદર ભોજલરામ બાપાના આશ્રમમાં, બાપાના તો બહુ આશ્રમો છે. પરિણામ બાલકદાસ બાપુએ કીધું કે Bhojalram Bapa, હું તમને આમંત્રણ દેવા નથી આવ્યો, હું તો તમારા દર્શન કરવા આવ્યો છું. મને ખબર છે ભોજલરામ આપ કોણ છો, પણ આ બધા સંઘની ભાવના હતી એટલા માટે આપને નિમંત્રણ આપ્યું. સંઘ બધો દ્વારિકા ગયો છે, દ્વારિકાધીશના દર્શન કર્યા. એ સમયે દ્વારિકા જાય ને એને કયા ચિહ્ન મારવામાં આવતું કે આ માણા દ્વારિકાની જાત્રા કરી આવ્યો, અને એ સમય સુધી એ પિંજો રહેતો. એ સમયમાં ટેલિફોન ને ફોટા નહોતા કે ભાઈ આ અમે દ્વારિકાને મંદિરની સેલ્ફી, એ સમયે સેલ્ફી નહોતી. તો દ્વારિકાની જાત્રા કરી આવે એનો પુરાવો, આ સંઘ દ્વારિકા પહોંચી ગયો હતો એનો પુરાવો ત્યાં એક ચિહ્ન મારવામાં આવતું જેને પંજો કહેવામાં આવતું. દ્વારિકામાં બધા ગયા, દર્શન કર્યા, બધા પંજા લગાવ્યા. દ્વારિકામાં બાલકદાસ બાપુને ભગવાન દ્વારકાધીશે સપનામાં આવીને કીધું કે આજ હું અહીંયા નથી, આજ હું ફતેપુર જાઉં છું. કેમ? તો કે ન્યા મારો અંશ બેઠો છે ભોજલરામ, હું એને દર્શન દેવા માટે જાઉં છું. અને સવારે બધા સંઘને કીધું બાલકદાસ બાપુએ કે ભાઈ આપણે બધા તો અહીંયા દર્શન કરવા માટે આવ્યા, પણ આજ દ્વારિકાનો ઠાકોર ફતેપુર ગયો હતો. બોલે શું વાત કરો છો? બોલે હા. 8 દિવસમાં સંઘ પાછો આવ્યો અને જોયું તો ભોજલના બાપાના બે ખંભા માથે, બે હાથ માથે ભગવાન ઠાકોરના બેહણા હતા. યાની છાપ મારેલી હતી કે બાપા દ્વારિકા દર્શન કરી આવ્યા. આવી વાત તો કઈ ચાલી રહી નહીં. વાત યાત્રા કરવા લાગી, સમય વ્યતીત થવા લાગ્યો અને બે શિષ્યો એવા મળ્યા, કારણ કે ભોજલરામ બાપાના ગુરુ વન શાખાના અતીત, જેનું નામ હતું રામેતીજી મહારાજ, રામેવ દેવજી મહારાજ. અતીત યાની દસનામ કુળમાં વન શાખા, અમારામાં વન ગિરી પરિવારથી જતી, એમાં વન શબ્દ આવે. એ શાખાના એક મહાન સંત પાસેથી ભોજલરામ બાપાએ ગુરુ દીક્ષા લીધેલી. એમના ગુરુનું નામ છે. ગુરુની ભક્તિ વધવા લાગી. સમય વ્યતીત થયો. જલારામ બાપા અને ધના બાપા આ બંને એમના શિષ્ય બન્યા છે. એના પેલા એક ઘટના ઘટી. સુબા વિઠ્ઠલરાવ એ રાજા હતો ત્યાંના. એ સમયે અમરેલી સ્ટેટ ગણાતો. અને ભોજલરામ બાપા માટે જે લોકોને યાર, કારણ કે એક વસ્તુ યાદ રાખજો, તમે અસત્યની સામે બળવો કરો એટલે જે લોકો અસત્યના ઉપાસકો એની પીડા થાય જ. પોઝિટિવ નેગેટિવ આ દુનિયામાં હજારો વર્ષથી, લાખો વર્ષથી હાલી આવે અને હાલવાની જ છે. એને દુનિયામાં કોઈ મિટાવી શક્યું નથી. સત અને અસત આ બેની સંઘર્ષ જંગ હંમેશ માટે રહીશ. સત્યને માનનારા ઉપાસકોને સંઘર્ષ આવે જ. એમાં કોઈ આ સમાજને માખણ મારીને વાહ વાહ કરીને પૈસા કઢવીને મજા કર્યા કરે એવા લોકોને કોઈ સંઘર્ષ ન આવે. જે સમાજને સત્ય કહેવાની તેવડ રાખતા હોય, જે સમાજને કઠોર શબ્દ કહેવાની તેવડ રાખતા હોય, એને સંઘર્ષ આવે જ. એ દુનિયાનો નિયમ છે. બાપા તો વિરોધી હતા અંધશ્રદ્ધાના. જે લોકોને અંધશ્રદ્ધામાં પશુ હિંસા કરીને ખાવું હતું એ બધા લોકોએ બાપા માથે કેસ કર્યો, બાપા માથે એક એફઆરઆઈ થઈ અને વિઠ્ઠલદાસે બાપાને જેલમાં પૂરી દીધા. જી હા. અને જેલમાં ભોજલરામ બાપા, ઇતિહાસ ગવાહ છે, મારી ઘરની બનાવેલી કોઈ વાત સમાજને નથી કહેતો. આ દેશમાં સાધુ સંતો જેલમાં ગયા અને જેટલા જેટલા જેલમાં સાધુ સંતો ગયા એ તમામ સાધુ સંતોએ આ જગતને બંધનોથી મુક્ત કર્યા છે. કારણ કે જેલનો અર્થ બંધન થાય. ગયા જ છે સાધુ. ઘણા એમ કહે ને ફલાણાને કોઈ દી, કારણ કે એને એક જ કામ કરવું છે, લોકોની ખુશામત કરવી છે, પોતાના રોટલા શેકવા છે. એને દુનિયામાં કોઈ દી સંઘર્ષ નથી આવતો. જેને સત્યનો પ્રકાશ કરો એને સંઘર્ષ આવે જ. એક માણસ જાગે, 9 જણા હુતા હોય, એ જાગેલો કાંઈ કરે, 9 જણાને તકલીફ થાય જ. એમ જે ભોગમાં સુતા છે, જે વિકૃતિમાં સુતા છે, જે મોહમાં સુતા છે, એને જાગેલ માણાની અસર થાય. અને તો જ સમજવાનું તમે ક્યાંક જાગ્યા છો, તમારું ક્યાંક અસ્તિત્વ નોંધ લઈ રહ્યું છે. આ યાદ રાખજો. પરિણામે ભોજલના બાપાને જેલમાં પૂરી દીધા અને જેલમાં ભોજલરામ બાપાએ યોગની સાધના કરી.
જેલમાં તો કઈ હતું નહીં બાપા પાસે. પરિણામે યોગ એટલે ઈંગલા પિંગલાની જે સાધના આવે એ બેને સમન્વયમાં લઈ સૂક્ષ્મણાને પ્રગટ કરી અને ઉર્જાને પ્રકાશ કરવી એ મહાશક્તિનો પ્રભાવ છે. ઈંગલા પિંગલા તો આપણે બધા સૂર્ય નાડી ચંદ્ર બધું સમજીએ, પણ એ બેનો સમન્વય થાય અને સૂક્ષ્મણા શરૂ થાય અને સૂક્ષ્મણા દ્વારા જે ઉર્જા એક્ટિવ થાય એ બ્રહ્માંડને ફાડી નાખે. પરિણામે વિઠ્ઠલરાવના રાજમાં ઘણી બધી વિપદાઓ શરૂ થઈ ગઈ. સુબા હતા એ સમયના રાજા હતા. અને પરિણામે એને ખબર પડી ગઈ કે મારા રાજની અંદર જે વિનાશ શરૂ થયો છે, મારા રાજની અંદર જે મુશ્કેલીઓ આવે છે, એ આ સંતને, આવા પવિત્ર સાધુને, એક ભગતને મેં મારી જેલમાં રાખ્યા છે. પરિણામે એવા સત્યના ઘણા બધા બાપાએ પુરાવા આપ્યા છે. ચમત્કાર શબ્દ આપે, હું ચમત્કાર કોઈ દિવસ બોલતો નથી. સત્યનો અહેસાસ કરાયો, સત્યનો સાક્ષાત્કાર થયો રાજાને. પરિણામે વિઠ્ઠલ રાવે આવી અને ભોજલરામ બાપાને જેલમાંથી મુક્ત કર્યા. બાપાને વંદન કર્યા કે બાપા, લોકોના ચડાવવાથી, લોકોના કહેવાથી મેં તમારે આ આવું વર્તન કર્યું, મને ક્ષમા કરજો. કારણ કે અધિકારીઓને એટલી તો બુદ્ધિ હોય જ કે આ માણસ નિર્દોષ છે, ગુનેગાર છે. ભલે આપણે કાનૂનના રક્ષક પોલીસમેનો માટે આપણે બોલીએ કે એ લોકોને દયા ઓછી હોય, એ લોકોને આમ હોય, પણ એમાંય બહુ દયાળુ માણસો હોય છે, એમાંય માનવતાના ભરેલા લોકો હોય છે, એમાંય સાધુતાવાળા લોકો હોય છે કે જે ભલે નોકરી પીએસઆઈ ની કરતા હોય, ડીઆઈજી ની કરતા હોય, પણ એને એટલી તો ખબર પડે જ કે આ માણસ અપરાધી છે, કે આ માણસને અપરાધી ઠેરાવવામાં આવ્યો છે. પરિણામે આ તો રાજા છે, ઈશ્વરનો અંશ છે. એને ભોજલરામ બાપાને આઝાદ કરી દીધા કે જાઓ બાપા, આપ આપના કાર્યને કરો, મારા રાજ તરફથી આપને કોઈ પણ અડચણ નહીં આવે. અમરેલીમાં નાગનાથ મહાદેવનું મંદિર છે, આપણે બધાએ જોયું છે, ઇતિહાસ ગવાહ છે. એ ગામમાં એક તાંત્રિક માણસ હતો, એને ભગવાનના ઉપર જે મીંડું ચડાવવાનું હોય, જેને ઈંડુ શબ્દ આપે, મીંડુ શબ્દ જે આપો એ ઘુમટ ઉપર એ ચડાવવાનું જે હતું એને પોતાની તાંત્રિક શક્તિથી એટલું સ્થિર કરી દીધું કે જેને કોઈ ન ઉઠાવી શકે. એક નહીં 1000 વ્યક્તિ લઈ અને એને મહેનત કરે તો પણ ઈંડુ ત્યાંથી ન ઉઠે. શિવાલય અધૂરું હતું. જ્યાં સુધી એનો ઘુમટ બંધાય નહીં, એના ઘુમટને પૂરવામાં ના આવે, ત્યાં ગર્ભમાંથી નીકળતી ઉર્જાનો વિસ્ફોટ વિસ્તાર ન થાય. એટલા માટે શિવાલયમાં પેલા ખુલ્લું રાખવામાં આવે, શિવલિંગ જ્યારે ઉતારવામાં આવે પછી એને બંધ કરી દેવામાં આવે. શું કામ કે શિવલિંગમાંથી નીકળતી ઉર્જા એ ઉપર ન ઉઠે, એનો વિસ્તાર થઈ અને પૂરા પ્રાંતને, પૂરા એરિયાને એ પાવર કવર કરે, માણાની સકારાત્મક ઉર્જાની વૃદ્ધિ થાય શિવલિંગની પૂજાથી. એટલા માટે એ મીંડું કોઈ ચડાવી નહોતું શકતું.
આ વાત રાવ પાસે ગઈ, વિઠ્ઠલ રાવ પાસે. અને વિઠ્ઠલ રાવે બાપાને કીધું, ભોજલરામ બાપાને, કે બાપા, આવી એક તાંત્રિક શક્તિમાં અમે બધા ફસાયા છે અને મંદિર નાગનાથ મહાદેવનું અધૂરું છે. ભોજલના બાપાએ કીધું હાલો. ભોજલરામ બાપા અમરેલી આવ્યા. સંત મૂળદાસનું અમરેલી, એની કથા પણ આની હારે જોડેલી છે, પણ એ આપણે ઘણા વાર લીધી છે એટલા માટે આ વખતે નથી લેતા. અને ભોજલરામ બાપાએ કીધું કે વિઠ્ઠલરાવ આવો, 10 માણાની, 20 માણાની, 50 માણાની જરૂર નથી, તમે એક રાજન કાફી છો, તમારામાં સત્યનો પાવર છે. ભોજલના બાપાએ ખાલી હાથ અડાડ્યો એ મીંડાને, ઈંડાને, અને વિઠ્ઠલરાવે એ વજનદાર ફૂલ જેવું થઈ ગયું અને એને લઈ અને મંદિર ઉપર પધરાયું. નાગનાથ મહાદેવનું મંદિર પૂર્ણ થયું. અહીંયા નાગનાથની પ્રતિષ્ઠા થઈ અને એકવાર નાગનાથનો જયજયકાર થયો.
બોલે નાગનાથ મહાદેવ કી જય.
પરિણામ, હવે બાપાની શક્તિ વધવા લાગી અને બાપાના પહેલા શિષ્ય જલારામ બાપા અને બીજા વાલમરામ બાપા, જેમણે બાપાની બહુ સેવા કરી છે. દેવકી ગાલોલમાંય અને જ્યાં જ્યાં બાપાની ભૂમિકા હતી ત્યાં એ અનેક સેવા કરવા આવતા. સમય જતા એકવાર રાતનો સત્સંગ હાલતો હતો અને જીવણ ભગત આવ્યા, જીવણદાસ આવ્યા અને એને આખા શરીરે કોઢ નીકળેલો હતો. જાળિયા ગામ છે, અમરેલીથી જાય તો રસ્તામાં આવે. એટલે કોઈ એને કોઢિયો કહે અને અપમાન કર્યું. એટલે બાપાના શરણમાં આવીને પડી ગયા અને રોઈ પડ્યા, બાપા આવી બીમારી છે, ભગવાનને બહુ માનું છું, ઈશ્વરની ઉપાસના કરું છું, પણ આ બીમારીથી બહુ પીડાઉં છું. ભોજલના બાપાએ માથે હાથ મૂક્યો અને કીધું, જા જીવણ, હવે તને કાલથી કોઈ કોઢિયો નહીં કહે. બીજો દિવસ થયો, સવારમાં જીવણ ભગત જાગ્યા તો શરીરમાં તે કોઢનો કોઈ ડાઘ નહોતો, આખા શરીરનો રોગ મટી ગયો છે. બીજી દી આવી અને પોતાના ભોજલા બાપાના શરણમાં જેમ લાકડી પડે પડી ગયા. કીધું, બાપા હવે મને શરણે લઈ લો, આપ મને હવે દીક્ષા પ્રદાન કરો. અને જીવણદાસને ભોજલરામ બાપાએ દીક્ષા આપી. હવે પ્રશ્ન એ સર્જાયો કે જીવણદાસ બાપા માથે થોડો કરજો હતો અને જીવણદાસને કરજો હતો ત્યાં સુધી ભક્તિમાં રૂકાવટ બનતી હતી. ભક્તિમાં એ ભોજલના બાપાની સેવામાં, આશ્રમમાં, કામમાં, સદાવતમાં ક્યાંય જઈ નહોતા શકતા.
બાપાને કીધું, બાપા શું કરું, મારે તમારી પાસે આવતું રહેવું છે, આ સેવામાં મારું મન અહીંયા રહે, પણ મારી માથે રાજાનો કરજો છે નગર શેઠનો, જે મારાથી પૂરો નથી થતો. બોલરામ બાપાએ કીધું, તું જઈને પુરુષાર્થ કરવા માંડ, મારો ઠાકર ધણી, મારો ઈશ્વર તારું કાર્ય કરશે. દસેક દિવસ જીવણદાસે પોતાના ઘરે પુરુષાર્થ કર્યો, ઈશ્વર ઉપાસના કરી. પરિણામે કોઈ સિપાહીઓએ આવીને કીધું કે આપનું કાગળ કાલે Bhojalram Bapa આવી અને રાજમાં તમારો બધો કરજો ભરી ગયા છે, તમે કરજાથી મુક્ત છો, હવે તમે આઝાદ છો, તમે જ્યાં ધારો ત્યાં સેવા કરવા જઈ શકો, તમે ધારો એ રીતે રહી શકો, હવે તમારી માથે કોઈ કરજો નથી, તમે આઝાદ છો. પરિણામે જીવણદાસને આંખમાં આંસુની ધાર થઈ કે મારા ગુરુએ મારો કરજો ભરી દીધો. ભોજલના બાપાના શરણમાં આવીને રોઈ પડ્યા. કીધું, બાપા તમે આ મારો કરજો ભરી દીધો, મને લેણાથી મુક્ત કર્યો, તમારા લેણાથી તો હું કોઈ દી આઝાદ નહીં થઈ શકું. ભોજલરામ બાપાએ કીધું, મેં? બોલે હા, આ રાજ સિપાહીઓનું કાગળ અને આમાં લખેલું છે કે ભોજલરામે આવી અને બધો કરજો ભરી દીધો. એ સમયે ભોજલરામની આંખમાં આંસુ આવ્યા. જીવણદાસ, હું તો 2 દિવસથી એકાદશી આવે છે એનો ઉત્સવ કરવાનો છે, બહુ મોટું જાજુ જમણવાર છે, લોકોને બધાને ભોજન કરાવવાનું, હું તો એકાદશીના ઉત્સવમાં પડ્યો, મને તો ખબર પણ નથી, તો આ કરજો કોણ ભરી આવ્યો? ત્યારે ભોજલરામ બાપાએ કીધું, કરજો ભરી આવ્યો અખિલ બ્રહ્માનો નાથ દ્વારકાધીશ ભગવાન કૃષ્ણ શ્યામ આ કરજો ભરી આવ્યો છે. એકવાર દ્વારકાધીશનો જય જયકાર હો જાય. બોલીએ દ્વારકાધીશ કી જય.
ધીશ કી જય.
આ કરજો તો ઠાકોર ભરી આવ્યો છે, હું ભરવા નથી ગયો. આવા તો બાપાના અનેક જગતમાં પુરાવા છે, પણ બાપાના ઘણા બધા ભજનો છે, એમાંનું એક ભજન બહુ સરસ છે, જેમાં જેણે સંતોને ઈશારો કર્યો છે. બાપાની હનુમાનજીની સાધના હાલરિયા, આપ જાઓ તો હજુ પણ ત્યાં ત્રિમુખી હનુમાન છે, જેમાં દાના બાપા સલાલા અને ન્યાના પ્રેમદાસ બાપુ હાલરિયાના અને Bhojalram Bapa, આ ત્રણેય ભેગા થયા અને આ ત્રણેય કીધું કે આપણે એક એવી હનુમાનની સ્થાપના કરીએ કે આપણા ત્રણેયનો સદા માટે સત્સંગ એમાં જીવિત રહે, સદા આપણું દર્શન રહે. અને Bhojalram Bapa દ્વારા અને ત્રણેય દ્વારા હનુમાનજી મહારાજનું હાલરિયામાં હાલ પણ ત્રિમુખી ત્રિભાગ હનુમાન જેને કહેવામાં આવે છે, એનું સ્થાપન હાલમાં પણ છે. આ ત્રણેય સંતોનું પ્રતીક.